નમસ્કાર. તો મિત્રો, ખાસ કરીને આજે છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્ક્રીનમાં જે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ગોંડલના ત્રાકુડા ગામના છે. ધોધમાર વરસાદ આજે જોવા મળ્યો છે. રાજકોટના ભાગોમાં જોરદાર વરસાદ પડ્યો છે આજે. તો ખાસ કરીને દ્વારકા આજુબાજુ પણ સિસ્ટમના કારણે અનેક વિસ્તારોમાં સારામાં સારો વરસાદ આજે જોવા મળી રહ્યો છે. તો જામનગર અને પોરબંદરના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો સવારે જે સિસ્ટમની ધારણા, મતલબ કે જે સૌરાષ્ટ્રના કાંઠે સિસ્ટમ હતી તે ઉત્તર દિશા તરફ આગળ વધવાની સંભાવના હતી, પરંતુ સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિએ પશ્ચિમ દિશા તરફ હજી પણ દરિયામાં આગળ વધી છે અને છેક દ્વારકાના કાંઠા નીચે જોવા મળી રહી છે. તો એ ચોક્કસપણે એક થોડા ખરાબ સમાચાર ગણી શકાય, કારણ કે જે ધારણા હતી અને સિસ્ટમ જો વધુ ઉપર સૌરાષ્ટ્રની અંદર જાત તો આનો સારો એવો લાભ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ભાગોમાં મળવાની સંભાવના હતી, પરંતુ આને કારણે અત્યારે જે સિસ્ટમ હવે પશ્ચિમ તરફ આગળ વધી છે તો વરસાદના વિસ્તારો છે અને વરસાદની માત્રા છે તેમાં ચોક્કસપણે ઘટાડો થશે અને સિસ્ટમનો જોઈએ તેવો લાભ ગુજરાતને અને સૌરાષ્ટ્રના ભાગોને મળશે નહીં.